રવિવાર સૂર્યદેવને સમર્પિત છે. રવિવારના દિવસે ગ્રહોના રાજા સૂર્યદેવની પૂજા વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે છે. જો તમે રવિવારે સૂર્યદેવની પૂજા કરો છો તો એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આ દિવસે કરવામાં આવેલી પૂજા અને ઉપવાસનું ફળ તો જ પ્રાપ્ત થઈ શકે છે જો આ દિવસ સાથે સંબંધિત નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવે. ચાલો જાણીએ સૂર્યદેવની પૂજા સમયે કયા નિયમો અને વિધિઓનું પાલન કરવું જેથી સૂર્યદેવ પ્રસન્ન થાય અને બધી મનોકામનાઓ પૂર્ણ કરે. નવ ગ્રહોના રાજા સૂર્યદેવ એકમાત્ર એવા દેવ છે જે નિયમિતપણે ભક્તોને સાક્ષાત દર્શન આપે છે. એવું માનવામાં આવે છે કે રવિવારે વ્રત રાખવાથી સૂર્યદેવ ભક્તો પર પોતાની કૃપા વરસાવે છે. આ વ્રતથી જીવનમાં શાંતિ અને સુખની સાથે સમાજમાં વ્યક્તિનું માન સન્માન વધે છે. આવો સૂર્યદેવની પૂજા કરવાની રીત જાણીએ. રવિવારે સવારે વહેલા ઉઠો અને સ્નાન કરો. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. એ વાતનું ધ્યાન રહે કે કાળા અને ઘાટા રંગના કપડાં ન પહેરવા. વાસણમાં સ્વચ્છ પાણી ભરીને તેમાં કંકુ, લાલ ફૂલ, ચોખા, સાકર, ચંદન વગેરે નાખો. આ જળ સૂર્યદેવને અર્ઘ્ય સ્વરૂપે અર્પણ કરો અને રવિવારનું વ્રત કરવાનો સંકલ્પ કરો. પૂજા માટે એક ચોકી તૈયાર કરો, જેના પર લાલ રંગનો કપડો પાથરીને સૂર્ય ભગવાનનો ફોટો સ્થાપિત કરો. સૂર્યદેવને કંકુ, ચોખા, સોપારી, ફૂલ જેવી વસ્તુઓ અર્પણ કરો. પ્રસાદ તરીકે ફળ અને મીઠાઈઓ રાખો અને પછી ધૂપ કરો. રવિવારની વ્રત કથા વાંચો અથવા સાંભળો. અંતે સંપૂર્ણ ભક્તિભાવથી શુદ્ધ મન અને હૃદયે સૂર્યદેવની આરતી કરો. રવિવારના આ નિયમોનું ચુસ્તપણે પાલન કરો. રવિવારે સૂર્યોદય પહેલાં ઉઠો. આ દિવસે મીઠું ખાવું નહીં. આ દિવસે તમારા વાળ કે દાઢી ન કાપો. શરીર પર તેલથી માલિશ ન કરો. આ દિવસે તાંબાની ધાતુથી બનેલી વસ્તુઓની ખરીદી કે વેચાણ ન કરો. દૂધ બાળવા સંબંધિત કામ ન કરો, જેમ કે ઘી બનાવવું કે માવો અને બાસુંદી તૈયાર કરવી. રાખોડી, કાળા, વાદળી અને ઘેરા રંગના કપડાં ન પહેરો. ઈંડા, માંસ અને દારૂથી દૂર રહો. હિન્દુઓએ આ બધાથી હંમેશા દૂર રહેવું જોઈએ, પણ આજકાલ ઘણા હિન્દુઓ આ વસ્તુઓના રવાડે ચડી ગયા છે. રવિવારના વ્રત દરમિયાન ઘઉંની રોટલી કે થૂલી ખાવાનું વિધાન છે. આ વ્રત દરમિયાન મીઠાનું સેવન બિલકુલ ન કરવું. આવી સ્થિતિમાં ખાવા પીવાની કોઈ પણ વસ્તુમાં મીઠું ન નાખો અને કોઈ પણ માધ્યમથી તેનું સેવન ન કરો. જ્યારે તમારા રવિવારના વ્રતનો સંકલ્પ પૂરો થાય ત્યારે ઉદ્યાપન કરતી વખતે ઓછામાં ઓછા 4 બ્રાહ્મણોને ભોજન કરાવો અને તેમના આશીર્વાદ મેળવવા માટે તેમને લાલ વસ્ત્ર, ફળ, મીઠાઈ, ફૂલ, નારિયેળ અને દક્ષિણા આપો.
સનાતન પરંપરા અનુસાર જીવનમાં યશ, વૈભવ અને સુખ સમૃદ્ધિ મેળવવા માટે સૂર્યદેવની આરાધના કરવી શુભ માનવામાં આવે છે. રવિવારનું વ્રત સૂર્યદેવની કૃપા મેળવવા માટે અને સુખ, સ્વાસ્થ્ય અને માન સન્માન મેળવવાનો શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન સૂર્યની પૂજા કરવાથી કુંડળીના દોષ દૂર થાય છે અને નકારાત્મક ઉર્જા તમારાથી દૂર રહે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.